નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી પહોંચ્યા બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ટોટાણા ગામ. ટોટાણા ધામ પૂજ્ય સંત શ્રી સદારામ બાપાના દર્શન કરી પ્રચારના કર્યા શ્રી ગણેશ... પાટણ લોકસભા ઉમેદવાર ચંદનજી ઠાકોરની સાથે બનાસકાંઠા લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર, રાધનપુર પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ પણ જોડાયા. પૂજ્ય સદારામ બાપાના દર્શન કરીને આશીર્વાદ મેળવી કર્યા ચૂંટણી પ્રચારના પ્રારંભ. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઈન્દ્રસિંહ વાઘેલા.
આજે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને બનાસકાંઠાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર પોતે સદારામ બાપુના આશીર્વાદ લેવા આવ્યા છીએ, ત્યારે બાપાના ચરણોમાં શીશ ઝુકાવીને એક જ પ્રાર્થના કરી છે, હે બાપા, શાંતિમય વાતાવરણમાં ચૂંટણી પતે, ભાઈચારાની ભાવના જળવાઈ રહે અને જે અમારો ચૂંટણી ઢંઢેરો છે એ ઢંઢેરો લઈને લોકો વચ્ચે જઈશું અને બાપાના આશીર્વાદ મળે અને સમગ્ર પાટણ અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ બંને કોંગ્રેસના ઉમેદવારોને મળશે.
અમારા મોવડી મંડળ, અમારું રાષ્ટ્રીય નેતૃત્વ સન્માન્ય ખડગે સાહેબ, સન્માન્ય સોનિયાજી, સોનિયા સન્માન્ય રાહુલજી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય, જગદીશભાઈ ઠાકોર હોય, અમિતભાઈ ચાવડા હોય, બધાના આશીર્વાદથી જે મને ટિકિટ મળી છે અને એ ટિકિટના ભાગરૂપે મારી ધર્મગુરુ, મારું સંસ્થાન, જે મારી માતૃભૂમિ કહેવાય, જેની પાછળ મેં મારી મારી જે જીવનની ટાર્ગેટી બનાવી છે, એવા મહાપુરુષના ચરણે હું દર્શન કરવા આવ્યો છું અને અહીંયા દર્શન કરી અને હું મારો ચૂંટણી પ્રચાર ચાલુ કરવાનો છું અને અઢારે આલમ મારી સાથે છે. હું સ્થાનિક ઉમેદવાર છું અને આ વિસ્તાર મારા માટે ખૂબ પરિચય છે. સદારામ બાપાના સેવક તરીકે હું પ્રસ્થાપિત થયેલો છું અને હંમેશા સદારામ બાપાના સેવક તરીકે કામ કરીશ. આવતીકાલે મને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવશે તોય હું પ્રજાના વચ્ચે રહીશ અને સદારામ બાપાના સેવક તરીકે રહીશ, એવો આપ સૌને સંદેશો પાઠવું છું.
ફતેના ફતેના જય નારાયણ બાપા.